Breaking news. વડોદરા જિલ્લાના શીનોર તાલુકાના અવાખલ ખાતે મકાનનો સ્લેબ ધરાશાયી થતાં વૃદ્ધ મહિલાનો આબાદ બચાવ, સદનસીબે જાનહાની ટળી. વડોદરા જિલ્લાના શીનોર તાલુકાના અવાખલ મુકામે મકાનનો સ્લેબ ધરાશાયી થતાં વૃદ્ધ મહિલાનો આબાદ બચાવ. મળતી માહિતી પ્રમાણે શિનોર તાલુકામાં અવિરત વરસાદના પગલે અવાખલ મુકામે એક વૃદ્ધ મહિલાનું સરકારી આવાસનો મકાનનો સ્લેબ ધરાશાયી થતાં ઘરવખરી સામાન દબાઈ જતા મહિલાને ભારે નુકસાની થવા પામ્યું, જ્યારે તંત્ર દ્વારા આર્થિક સહાય મળે એવી માંગણી કરવામાં આવી રહી છે. રિપોર્ટર કેતન વસાવા, સિનોર.
સુમિત્રાબેન શૈલેષભાઈ વસાવા અને જિલ્લા પંચાયત સદસ્ય છું. અને આ દાદીને આવાસનું ધાબું ધસી પડ્યું એટલે દાદીનું બધું સામગ્રી દબાઈ ગયું છે. અનાજ જે હતું એ બધું પલળી ગયું છે અને એમને ખાવાના અનાજ નથી, કોઈ બી વસ્તુ છે નથી અને એમને સહાય મળે એવી આશા રાખું છું.